સુરતના કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશનમાં બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન અંતર્ગત આજે સેલ્ફ ડિફેન્સનો પ્રોગ્રામ રાખવામાં આવ્યું હતું. આજે surat શહેરના કતારગામ વિસ્તારમાં surat પોલીસ તરફથી સ્કૂલમાં ચાઇલ્ડ માટે ખાસ પ્રોગ્રામ રાખવામાં આવ્યું હતું. ગુડ ટચ અને બેડ ટચ અંગે જાણકારી આપવામાં આવી હતી. નિર્ભયા મહિલા સેના દ્વારા મહિલાઓને ટ્રેનિંગ આપવામાં આવી હતી. બાળકીઓ પોતાને ડિફેન્સ કરી શકે તે માટે તાલીમ આપવામાં આવ્યું હતું. પોક્સો અને રેપ જેવા બનાવોને અટકાવી શકાય તે માટે આજે બાળકીઓને સેલ્ફ ડિફેન્સના તાલીમ આપવામાં આવ્યું હતું. મહિલાઓ પાસે રહેલી વસ્તુ જેમ કે દુપટ્ટા, હેર પિન, સેફ્ટી પિનના ઉપયોગ કરીને પોતાને સુરક્ષા કેવી રીતે કરી શકે તે અંગે માહિતી આપવામાં આવી હતી.
મારું નામ Dinesh Kumar Ranchhodbhai Limbachiya, Principal, LPS Group of Education.
बताइए, ये सोचने जैसी बात है। और
આજે ગર્લ ચાઇલ્ડ ડે છે અને એના અનુસંધાનમાં જે દિવસે દિવસે છોકરીઓ પર અને સ્ત્રીઓ પર જે અત્યાચારનું પ્રમાણ વધતું જાય છે અને એની તાલીમ જો નાની ઉંમરની વય કક્ષાથી જ જો આપવામાં આવે, તો એના અનુસંધાને ધોરણ 6થી 8ની વિદ્યાર્થીનીઓ માટે આજે આ સ્પેશિયલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
तो कब तक सोचो लड़कियां।
આ કાર્યક્રમમાં કતારગામ પોલીસ સ્ટેશનમાંથી સોનાબેન મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા છે, તેમજ માર્શલ આર્ટ ટ્રેનર મુકેશભાઈ અહીંયા ઉપસ્થિત રહ્યા છે.
इसी डर
અહીંયા લગભગ 150થી વધુ વિદ્યાર્થીનીઓ તેમજ શિક્ષકો ને આજે આ તાલીમ આપવામાં આવી છે.
आज कतारगांव विस्तार में surat पुलिस की ओर से चाइल्ड के लिए खास प्रोग्राम किया गया है, जो सेफ्टी के लिए किस तरह से उसको यूज़ करना है, good touch bad touch training, ये सारी चीज़ों का ध्यान रखते हुए स्कूल की जो बच्चियां हैं उनको हमने ट्रेनिंग देने की कोशिश की है कि आजकल जो केसेस बढ़ रहे हैं कि बच्ची को कब कोई छूता है तो उसे पता होना चाहिए कि वो छू रहा है वो सही तरीका है या गलत तरीका है। तो ये नॉलेज होने के कारण वो बच्ची अपना खुद का सेफ्टी कर सके, इसके लिए आज का आयोजन किया गया है कतारगांव पुलिस स्टेशन की ओर से। हमारे साथ में सोना मैडम है और हमारी टीम है, निर्भया सेना की टीम है। निर्भया सेना लाखों महिलाओं को, लाखों लड़कियों को ट्रेनिंग दे रही है कि किस तरह से अगर कोई हमला करता है तो उसके पास अगर पेन है, मोबाइल है, दुपट्टा है, हेयर पिन है, सेफ्टी पिन है, इन सब का यूज करके वो कैसे अपना बचाव कर सके, इसके लिए आज खासकर ट्रेनिंग दी गई है।
આજે કતારગામ પોલીસ સ્ટેશનમાં આવેલી એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશનમાં બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન અંતર્ગત આજે સેલ્ફ ડિફેન્સનો પ્રોગ્રામ એરેન્જ કરવામાં આવ્યો છે કતારગામ સી ટીમ તરફથી, કે બાળકો, લેડીઝો, બાળકીઓ જે પોતાની જે રસ્તા પર આવતા જતા પોતાને સેફ ફીલ કરી શકે, પોતાને અમુક જગ્યાએ એવું હોય છે કે પોતાની રીતે કંઈ એમને સેફ ફીલ હોય એ પ્રોટેક્શન કરી શકે, એવા સેલ્ફ ડિફેન્સ સાથે મુકેશ રાઠોડ સર સાથે આજે અમે સેલ્ફ ડિફેન્સના ઘણા એવા પ્રોટેક્શન મેં શીખવાડ્યું છે કે અલગ જગ્યાએ એકાંતમાં બી પોતાનું પ્રોટેક્શન કરી શકે અને પોક્સો અને રેપ જેવા જે બનાવો બને છે તે બાળકીઓ સાથે ન બને તેના માટે અહીં કતારગામ પોલીસ સ્ટેશન સી ટીમ તરફથી સ્કૂલમાં પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે.